કૃષ્ણ કનૈયા લાલ કી જય. સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજે આપણે એક ભજન ગાઈશું, તો સાંભળો. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે એ તો માતા જશોદાનો લાડકો, હારે એને ભાવે મૈડાનો વાટકો. હારે એ તો બલરામનો ભૈયો, નંદજીનો છૈયો, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે એનું ગોકુળ આખું બ્રહ્માંડ છે, હારે દયા દેવી એનું કર્મકાંડ છે. હારે રોમે રોમે રમૈયા, સૌથી સવૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલો કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે ની લીલા તો યા પરમ પાર છે, હારે ભાવે ભજો તો પાસા પોબાર છે. હારે ભજો ભાવે તો પાસા પોબાર છે. હારે મહાજંગ લડવૈયા, ઘાટ ઘડવૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે એ તો દયા તણો ભંડાર છે, હારે આખી સૃષ્ટિના પાલનહાર છે. હારે વાલા રાસ રસૈયા, ગોપી સખૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં.
હારે વાલો ભક્તોનો તારણહાર છે, હારે ગોપી તણા હૈયાનો હાર છે. હારે વાલા પ્રેમ તણા દરિયા, ભક્તિથી ભર્યા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલો ભક્ત વત્સલ ભગવાન છે, હારે વાલો ગાયો તણો ગોવાળ છે. હારે વાલા ગૌવા ચરૈયા, માખણ ચોરૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે એ તો ગોપી મંડળમાં આવતો, હારે એ તો ભજન કીર્તન સાંભળતો. હારે એ તો ભક્તોને દર્શન દેતા કનૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે એ તો ભક્તોને દર્શન દેતા કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. હારે વાલા કૃષ્ણ કનૈયા, બંસી બજૈયા, ખેલે ગોકુળિયા ગામમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને subscribe કરજો. મારી ચેનલને subscribe કરજો. મારી ચેનલ Om Shiv Bhakti Channel છે. તો તમને ભજન ગમે તો તમે કમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ.